નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7, વિષય છે અંગ્રેજી, જેનો પાઠ 3 કે જે સત્ર 1ની અંદર આવે છે, જેનું નામ છે yes I will. આ પાઠની એક્ટિવિટી 7 અને 8 વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ ત્રીજો, એક્ટિવિટી 7 અને 8. એક્ટિવિટી 7, જોડીમાં કાર્ય કરો. નીચે બલૂન્સમાં આપેલા વાક્યોને કાળજીપૂર્વક વાંચો. તે ઝુબિન અને તેની મમ્મી વચ્ચેનો સંવાદ છે. કોણ કયું વાક્ય બોલ્યું હશે તે શોધી કાઢો. ઝુબિનના વાક્ય આગળ ઝેડ અને મમ્મીના વાક્યની આગળ એમ લખો. તો ચાલો આપણે જોઈએ પેલું વાક્ય. I am feeling a bit hungry, may I have a laddu please? Mummy, મને ભૂખ લાગી છે, શું હું લાડુ ખાઈ શકું? તો આ વાક્ય ઝુબિન બોલી શકે. ત્યાર પછી તેની મમ્મી શું જવાબ આપશે? તો યસ, ઓફ કોર્સ ઝુબિન, તો તે મમ્મી બોલશે. ત્યાર પછી Oh, those gulab jamuns, may I have few? તો આ વાક્ય ઝુબિન બોલી શકે. ત્યાર પછી I don't think that's a good idea, it's nearly dinner time. તો વિદ્યાર્થી મિત્રો, અહીં એવું કહેવા માંગે છે કે અત્યારે હું એવું વિચારું છું કે તે એક સારો વિચાર નથી, કારણ કે અત્યારે જમવાનો સમય, બપોરના સાંજના ભોજનનો સમય થઈ ચૂક્યો છે. તો તે વાક્ય મમ્મી બોલે છે. That cake looks nice, do you mind if I take some? હા, આ કેક સુંદર લાગે છે, શું હું એક ટુકડો લઈ શકું છું? તો તે વાક્ય ઝુબિન બોલે છે. ત્યાર પછી તેની મમ્મી કહેશે, No, you have had enough for now, કે તારે અત્યારનો નાસ્તો ઘણો થઈ ગયો છે, હવે તારે ખાવાનો નથી. તો તે મમ્મી બોલશે.
ત્યાર પછી જુબિન કહેશે, "It is all right if I take some orange juice?" કાંઈ વાંધો નહીં, શું હું એક ઓરેન્જ જ્યુસ એટલે કે નારંગીનો રસ છે તે પી શકું છું? તો તે ઝુબિન બોલે છે. ત્યાર પછી તેની મમ્મી કહેશે કે, "All right, but a small piece." કાંઈ વાંધો નહીં, પણ એક નાનકડો ટુકડો, તેની મમ્મી બોલશે. તો આ રીતે બંનેના સંવાદો છે તે આપણે પૂરા કરીશું. હવે આ વાક્યોને નીચે મુજબ લખો, ત્યારબાદ તમારા જોડીદાર સાથે મોટેથી વાંચો. Zubin: "I am feeling hungry. May I have a laddu, please?" Mummy: "Yes, of course, Zubin." વિદ્યાર્થી મિત્રો, સંવાદ આપણે અગાઉ ગુજરાતી જોઈ ગયા છીએ, માટે હું અહીં ભાષાંતર કરતો નથી, માત્ર સંવાદ છે તે આપણે વાંચીએ. તો ઝુબિન કહેશે, "That cake look nice. Do you mind if I take some?" Mother: "All right, but a small piece." Zubin: "Oh, those gulab jamuns, may I have a few?" Mother: "No, you have had enough for now." Zubin: "It is all right if I take some orange juice?" Mother: "I don't think that's a good idea. It's nearly dinner time." તો આ રીતે આપણો સંવાદ છે તે પૂરો થશે. ત્યાર પછી activity 8, Here is the wrappers of Happy Herbal Shampoo. તો જુઓ, અહીં Happy Herbal Shampoo, Happy Herbal Hair Cleanser તેનું એક રેપર એટલે કે કવર છે તે આપેલું છે, તે આપણે અહીં જોઈ શકીએ છીએ. તેની અંદર આપણને જુદી જુદી વિગતો છે તે જોવા મળી રહી છે. આ વિગતોના આધારે આપણે કેટલીક એક્ટિવિટી કરવાની છે. તો ચાલો જોઈએ શું કરવાનું છે. તમે એકત્ર કરેલા રેપર્સ લેબલને આધારે નીચેના ટેબલમાં વિગતો પૂર્ણ કરો. તમારા વિજ્ઞાન શિક્ષકની મદદથી તે ઇન્ગ્રેડિયન્ટ્સ હાર્મફુલ છે કે હાર્મલેસ તેની ચર્ચા કરો. તો ચાલો આપણે તેની વિગતવાર વિગતો જોઈએ. તો પ્રોડક્ટ નેમ, જેમાં પેલું છે હેપી હર્બલ શેમ્પુ. તો કી ઇન્ગ્રીડિયન્ટ્સ અરીઠા 20% હાર્મલેસ છે, આમળા 15% હાર્મલેસ છે અને શિકાકાઈ 15% જે હાર્મલેસ છે. વિદ્યાર્થી મિત્રો, હાર્મલેસ એટલે નુકસાનકારક, નુકસાન વગરનું અને હાર્મફુલ એટલે નુકસાનકારક. તો આવી વિગતો છે તે આપણે જોવાની છે. ત્યાર પછી બીજું છે નાઇલ શેમ્પુ. તો નાઇલ શેમ્પુમાં હિબિસ્કસ જે હાર્મલેસ છે એટલે કે નુકસાનકારક નથી, પપૈયા તે પણ હાર્મલેસ એટલે કે નુકસાનકારક નથી અને આમલા તો તે પણ હાર્મલેસ છે એટલે કે નુકસાનકારક નથી. ત્યાર પછી છે ત્રીજું સિલ્કી શેમ્પુ. તો તેની અંદર સોડિયમ સલ્ફેટ આવે છે જે હાર્મફુલ છે એટલે કે નુકસાનકારક છે.
ત્યાર પછી વ્હાઇટ ટૂથપેસ્ટ, તો તેની અંદર ટ્રાઇક્લોઝન છે જે હાર્મફુલ છે, જે આપણને નુકસાન પહોંચાડી શકે છે. ત્યાર પછી બ્રાઇટ ટૂથપેસ્ટ, તો તેની અંદર પણ સિનેમોન છે જે હાર્મલેસ છે, આપણને નુકસાનકારક છે નહીં. તો આવી રીતે આપણે જે રેપર્સ ભેગા કરેલા હોય તેની અંદર આવી વિગતો આપણને આપેલી હોય તો તે વિગતોની આપણે આ રીતે નોંધ કરી દઈશું. ત્યાર પછી આગળ પૂર્ણ કરેલ વિગતને આધારે નીચે મુજબની સ્થિતિમાં તમે શું કહેશો તે લખો. ચાલો જોઈએ. Harry, please buy our Happy Herbal Quaker. Harry કહે છે કે મહેરબાની કરીને અમારું હેપી હર્બલ ક્વિકર છે તે તમે ખરીદો. You, oh, I like it, it is just right for me. અરે હા, તે મને ગમ્યું, તે મારા માટે ઉપયોગી છે કે ખરું છે. બીજો છે શોપકીપર એટલે કે દુકાનદાર, Please take this Nile shampoo. દુકાનદાર કહે છે કે આ નાઇલ શેમ્પુ લો. You, oh, I use it and I like it. અરે હા, હું તે વાપરું છું અને મને તે ગમે છે. ત્યાર પછી ત્રીજું, Your friend, let's take Silky shampoo. ચાલો આપણે સિલ્કી શેમ્પુ ખરીદીએ. You, oh no, I do not like it. અરે ના, મને તે ગમતું નથી. ચોથું, Salesman, our white toothpaste is good for you. અમારી સફેદ ટૂથપેસ્ટ છે તે તમારા માટે સારી છે. You, oh no, I do not use it, sorry. અરે ના, હું તેનો ઉપયોગ કરતો નથી, મને માફ કરશો. Father, will you take Bright toothpaste? શું તમે બ્રાઇટ ટૂથપેસ્ટ લીધી? You, yes, I will, I like it. હા, મેં તે લીધી, મને તે ગમે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી એક્ટિવિટી 7 અને 8 છે તે પૂરી થાય છે. આગળના પાઠના વીડિયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો તમને પીડીએફ અને વીડિયો બંને જોવા મળશે, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.